ભ્રષ્ટાચારીઓએ હવે હદ વટાવી,
લાકડા આપે, કારણ હિન્દુ ધર્મમાં ક્યાંય એવું નથી કોઈનું ખાવું, અને જો શમશાનનું ખાઈ જતા હોય એટલે બહુ મોટી હલકી કક્ષાનું ભ્રષ્ટાચાર કહેવાય.
હવે મરણના લાકડા પણ નથી છોડ્યા.
મહાણેથી પાછા નથી આવતા એ લાકડા કોર્પોરેશનના અધિકારીઓને, ભાજપના આગેવાનોની ઘરે એના પૈસા જાય.
આવી જ ઘટના રાજકોટમાં સામે આવી છે, જ્યાં જન્માષ્ટમી દરમિયાન ભારે વરસાદના કારણે શહેરમાં છસો વૃક્ષો ધરાશાયી થયા હતા, જેનું રાજકોટની ગાર્ડન શાખા દ્વારા કટિંગ કરવામાં આવ્યું હતું. અને ત્યાર પછી શહેરમાં નાના મવા, પોપટપરા, બાપુનગર, મવડી અને રૈયા ગામના સ્મશાનમાં આ લાકડાના બત્રીસ ટ્રેક્ટરો મોકલવામાં આવ્યા હતા, આવું ચોપડે નોંધાયું છે. પરંતુ જ્યારે વીટીવી ન્યૂઝની ટીમ બાપુનગર સ્મશાનમાં પહોંચી તો જાણવા મળ્યું કે ગાર્ડન શાખાએ અહીં જે ત્રણ ટ્રેક્ટર લાકડા મોકલ્યા હતા તેમાંથી એક પણ લાકડું સ્મશાનમાં પહોંચ્યું જ નથી. આ અંગે મેં સ્મશાનના સંચાલક સાથે વાત કરી તો સાંભળો કેવા ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા.
ના, એકય નથી મોકલા.
કોર્પોરેશનના
વરસાદ આવ્યા પછી એકય નહીં, છઠ પછી લાકડું જ નથી આવ્યું.
કોર્પોરેશનના ચોપડે એવું કહેવામાં આવે છે કે બાપુનગર સ્મશાનને ત્રણ ટ્રેક્ટર લાકડા મોકલવામાં આવે.
તો અમે અહીંથી પહોંચું દઈએ, અહીંથી અહીંથી અમે પહોંચ આપી, કાંટા ચીઠી આપી છે.
તો આપણી પાસે કાંઈ એવું જ નથી લાકડાનું.
ના, એક પણ લાકડું નહીં, અમારું વયું ગયું તણાતું.
બાપુનગર સ્મશાનમાં ત્રણ ટ્રેક્ટર લાકડા મોકલ્યા હતા તો ગયા ક્યાં? શું સ્મશાનમાં મોકલવાના લાકડાનો બારોબાર વહીવટ થઈ ગયો? શું ગાર્ડન શાખામાં પણ ભ્રષ્ટાચારીઓ બેઠા છે? સવાલ અહીં એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે જ્યાં એક દિવસ દરેક વ્યક્તિને જવાનું જ છે, જેને અંતિમ ધામ કહેવામાં આવે છે, તેવા સ્મશાનને પણ હવે ભ્રષ્ટાચારીઓએ છોડ્યું નથી. થોડી તો શરમ કરવી હતી, એક દિવસ તમારે પણ ત્યાં જ જવાનું છે. આ તો કૌભાંડની હદ થઈ ગઈ. આ કૌભાંડ મુદ્દે આજે શહેર કોંગ્રેસે લાકડા સાથે વિરોધ પણ નોંધાવ્યો, સાથે જ આરએમસીના મૌન સામે સવાલો પણ ઉઠાવ્યા.
માનતા નથી અને એ જ લોકો અત્યારે હેરાન થઈ રહ્યા છે. છેલ્લી કક્ષા, કોઈ કઈ નિમ્ન કક્ષા, આથી કોઈ કક્ષા નીચે હોય જ ના શકે કે શમશાનમાં જો લાકડા પણ ખાઈ જતા હોય તો આથી નિમ્ન કક્ષાનું કોઈ જો રાજકારણ અથવા ભ્રષ્ટાચાર હોય તો કુદરતી ભ્રષ્ટાચારથી લોકોને બચાવે એવી વિનંતી.
ગાર્ડન શાખાની જાણ મુજબ ગાર્ડન શાખાએ બાપુનગરનો આ જે શમશાન પાછળ એ શમશાનમાં પાંચ ગાડીઓ લાકડા મોકલ્યા છે. આપે પૂછો, અમે પૂછ્યું, આપ પણ પૂછી શકો છો. સંચાલકો એમ કે એક પણ લાકડું આવ્યું નથી, તો પાંચ ગાડી લાકડા ગયા ક્યાં? મારો સીધો સવાલ છે.
અહીં લાકડાનું કૌભાંડ થયું છે તે વાત તો સ્પષ્ટ છે, ત્યારે આ મુદ્દે મનપાના ડેપ્યુટી કમિશનરનું શું કહેવું છે જરા તે પણ સાંભળો.
તો જેટલા પણ મોટા ઝાડો પડવાની કમ્પ્લેન્ટ્સ આવતી હોય છે એ તમામે તમામના જ્યારે પણ નિકાલ કરવામાં આવે છે તો આ તમામ મોટા જે ઝાડો છે એનું જે ડિપોઝિટ છે એ ત્યાં કરવામાં આવે છે સ્મશાનમાં, અને સ્મશાન તરફથી એક રસીદ એમને આપવામાં આવે છે. એ રસીદ જ્યારે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં રજૂ થાય એના આધારે જ પેમેન્ટ કરવામાં આવે છે. ત્યારે વિભિન્ન મીડિયા તરફથી અમને એવા સમાચાર મળ્યા છે કે અમુક જે ઝાડો છે એનું નિકાલ પ્રોપરલી કરવામાં આવ્યું નથી અને સ્મશાન સુધી આ બધી જે ઝાડો છે એ પહોંચાડવામાં આવ્યા નથી. તો એવા તમામ કમ્પ્લેન્ટ્સને અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને જે પણ પેમેન્ટ એજન્સીને કરવામાં આવશે તમામે તમામ પેમેન્ટ ફક્ત જે સ્મશાનમાં ડિપોઝિટની રસીદો છે એના આધારે જ એ ફેરાવનું પેમેન્ટ એમને કરવામાં આવશે.
કૌભાંડ, કૌભાંડ, કૌભાંડ! હવે ભ્રષ્ટાચારીઓએ તો મરણનો મલાજો પણ ન જાળવ્યો. આરએમસીની શાખ પર અગ્નિકાંડથી દાગ લાગ્યો છતાં તંત્રમાં ભ્રષ્ટાચારનો સડો ક્યારે અટકશે તે પણ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.